અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરમાં આવેલ મિલન સોસાયટીમાં રહેતા રজ্જાકભાઈ અબ્દુલભાઈ ચોપડાના ઘરમાં ગઈકાલે મોડી રાત્રે ચોરો ત્રાટક્યા હતા. ઘરનું તાળું તોડી ઘરમાં પ્રવેશ્યા હતા અને ઘરમાં કંઈ હતું નહીં, જેનો ઉપયોગ કરીને ઘરમાં દરેક રૂમ અને વસ્તુઓ ખેદાન મેદાન કરી રૂમ હેન્ડલના દરવાજા તોડી અલમારીમાંથી દરેક વસ્તુ વેરવિખેર કરી હતી, પરંતુ સદનસીબે તેમના હાથમાં નજીવી રોકડ રકમ તથા કોઈ ચીજ વસ્તુઓ લાગી નહોતી. ઘર માલિકના જણાવ્યા મુજબ તેમને દરરોજ રાત્રે તેમના બીજા મકાને રહેવા જતા હતા, જેનો મોકો જોઈ ચોર આવ્યા હોવાનું અનુમાન છે.
રાત્રે અમે અમારે બીજા ઘાંચીવાડમાં રહીએ ત્યાં ગયા હતા અને અહીંયા કોઈ હતું નહીં, તાળું મારેલું હતું. સવારે તાળું તૂટલું, બાજુવાળાને બોલાયા, બાજુવાળાને ફોન આવ્યો તો અહીંયા બધા લોક, દરવાજા, તિજોરીનું લોક બધું તોડેલું. અમે પછી પોલીસને જાણ કરી અને બધી ઇન્ક્વાયરી કરી. અંદર થોડું અમારે પેમેન્ટ હતું, વસ્તુ હતી, બધું ગાયબ છે. બધા લોકર બોકર બધું તોડેલું જ છે. મેગ્નેટ્સ બધા બહાર કાઢેલા છે બધા. એવું છે કે અમારા બધા ઘરના લોકર ને બધું તોડ નાખ્યું, અંદર પૈસા હતા અને દાગીના થોડા જજા હતા, બધું સાફ કરી નાખ્યું છે, કંઈ છે જ નહીં.
પૈસા કેટલા હતા?
પૈસા?
પૈસા અમારે હશે 15-20 હજાર જેટલું પેમેન્ટ.
દાગીના?
દાગીના.
દાગીનામાં તો બધી બુટ્ટી ને એવું બધું હતું, અત્યારે કંઈ નથી, આખું લોકર ખાલી છે બધું.
અંદાજે કેટલી કિંમતના હતા?
અંદાજે હશે 50-60 હજારના આસપાસ.